સારો સમય શરૂ થતા પહેલા જોવા મળે છે આ સંકેતો. આ વસ્તુ રોજિંદા જીવનમાં દેખાય તો મોટી સફળતાની નિશાની. સારા સમયનો સંકેત હોય કે ખરાબ સમયનો સંકેત, બંનેના સંકેતો તમને પહેલાથી ખબર પડી જાય છે. આ સંકેતોને આપણે સમજી નથી શકતા, કેમ કે આપણને તે વસ્તુની જાણકારી જ નથી હોતી. જીવનમાં આપણને આગળ વધવા માટે ઘણી તકો મળે છે, પરંતુ નિર્ણય અને નાસમજણના કારણે આપણા હાથમાંથી તે તક જતી રહે છે. આજે અમે તમને કેટલાક એવા સારા સમયના સંકેતો વિશે જણાવીશું, જેને જાણ્યા પછી તમને જરૂરથી ખબર પડશે કે તમારો સારો સમય આવી ગયો છે અને તમને કોઈ સારી એવી તક મળવાની તૈયારીમાં છે. સવાર સવારમાં જ્યારે તમે કોઈ કામ માટે તૈયાર થઈ રહ્યા હો અને ઘરમાં કરોળિયાના ઝાડા દેખાય તો તે તમારા કામમાં સફળતાનો સંકેત આપે છે. ઘરની બહાર નીકળતા સમયે કોઈ પક્ષી આવીને બેસી જાય અને પાંખો હલાવ્યા વગર બેસી રહે તો તે તમારી મનોકામના પૂરી થવાનો સંકેત છે. જ્યારે પણ યાત્રા કરતી વખતે તમને જમણી બાજુ વાંદરો, કૂતરો, સાપ દેખાય તો તે સંકેત છે કે તમારી પાસે પૈસા આવવાના છે. સપનામાં જો તમને કુદરતી સૌંદર્ય જોવા મળે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. કોઈ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપતા વખતે કોઈ ગાય અથવા નાળિયેર સામે પડી જાય તો તે શુભ સંકેત હોય છે અને તમને નોકરી પણ મળી જાય છે. છીંક આવે તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે, પરંતુ તેમાં શુભ સંકેત પણ છુપાયેલો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો સવારે નાસ્તો કરતી વખતે છીંક આવે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને સપનામાં પાણી દેખાય તો તમને ધનલાભ થશે તેવો સંકેત આપે છે. તેવી જ રીતે કપડાં ઉતારતી વખતે પૈસા પડી જાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાનની સામે રાખવામાં આવેલા ફૂલ અથવા પાન પડી જાય તો સમજવું કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને જલ્દી તમારી મનોકામના પૂરી થશે. લગ્નની વાત ચાલી રહી હોય અને જીવનસાથી બતાવતી વખતે જો કોઈ સ્ત્રી લાલ સાડીમાં તૈયાર થયેલી જોવા મળે તો સમજવું કે તમને સારો જીવનસાથી મળશે. જો તમને રસ્તામાં ચાલતા ચાલતા કોઈ સિક્કો મળી જાય તો ઉધાર આપેલા પૈસા તમને જલ્દી મળી જાય તે વાતનો સંકેત આપે છે, તેમજ તમને ધનલાભ થવાની શક્યતા પણ છે.
જો તમે કોઈ જરૂરી કામ માટે બહાર જવાનું થાય અથવા ઘરેથી નીકળતી વખતે તમને યાદ આવે કે તમે કંઈક ભૂલી ગયા છો, તો તે તમને ખરાબ સમય થતો રહેશે તે વાતનો સંકેત આપે છે. પરીક્ષા આપતી વખતે કોઈ ફૂલ પડેલું મળે તો તે સફળતાની નિશાની છે. સવારે ઉઠીને દૂધ અથવા દહીં જેવા પદાર્થ દેખાય તો જલ્દીથી તમારી કિસ્મતના દ્વાર ખુલી જવાનો સંકેત છે. દરેક વ્યક્તિ જીવનમાં ક્યારેક ક્યારેક મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પસાર થાય છે. આવા સમયે આપણે ઈચ્છીએ છીએ કે આ તબક્કો જલ્દી સમાપ્ત થાય અને સારા દિવસો શરૂ થાય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સારા સમયની શરૂઆત થતા પહેલા આપણને કેટલાક સંકેતો મળે છે. આજે આ સંકેતો વિશે જાણશું. જો તમને પણ આવા સંકેતો મળે તો સમજી લો કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. જો તમે પાણીથી ભરેલું વાસણ જોશો, પાણીનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે જોવા મળે છે. આ ઉપરાંત જ્યોતિષમાં આ શુભ ગ્રહ ચંદ્રનું પણ પ્રતીક છે. આવી સ્થિતિમાં જો તમે ક્યાંક રસ્તા પર ચાલતી વખતે પાણીથી ભરેલું વાસણ જુઓ તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. પાણીથી ભરેલા વાસણને જોયા પછી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે અથવા કંઈક એવું થઈ શકે છે જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. હાથમાં ખંજવાળ. જો કોઈ પુરુષના જમણા હાથ અને સ્ત્રીના ડાબા હાથને વારંવાર ખંજવાળ આવતી હોય તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે આવું થાય છે, ત્યારે પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે અને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના પણ બની શકે છે. હાથમાં ખંજવાળનો અર્થ એ પણ છે કે તમારા જીવનનો ખરાબ તબક્કો સમાપ્ત થવાનો છે અને તમે નાણાકીય મોરચે સફળ થઈ શકો છો. સાવરણી વારંવાર દેખાવી. જો તમને વારંવાર ઘરની બહાર ઝાડુ દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર વરસવાની છે. સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, તેથી સાવરણીને ઘણી વખત જોવું એ સંકેત આપે છે કે તમને આર્થિક લાભ મળી શકે છે. જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહ્યા હતા તો તે હવે સમાપ્ત થઈ શકે છે. કાળી કીડીઓ ઘરમાં આવે છે. કાળી કીડીઓને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં કાળી કીડીઓ આવતા જુઓ છો તો તે સારા દિવસો આવવાના સંકેત છે.
જો તમે તમારા ઘરની દિવાલ પર કીડીઓનું જૂથ ચડતું જોશો તો તમને તમારા કરિયર અને બિઝનેસમાં પ્રગતિ મળી શકે છે. જો કે તમારે તમારા ઘરમાં આવેલી કીડીઓને મારવાનું ટાળવું જોઈએ, પરંતુ તેનાથી વિપરીત તમારે તેમના પર લોટ અથવા ખાંડ આપવી જોઈએ. શંખનો અવાજ. જો તમે સવારે શંખનો અવાજ સાંભળો છો તો તે તમારા સારા દિવસોની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. તમે જે પડકારોનો સામનો કરી રહ્યા હતા તે દૂર થઈ શકે છે અને તમે જીવનમાં સ્થિરતા જોઈ શકો છો. અજાણી સુગંધ. જો તમે અજાણી સુગંધ અનુભવો છો તો સમજી લો કે થોડી સકારાત્મક ઉર્જા તમારી સાથે છે અને જ્યારે આવું થાય તો તમારા જીવનમાં સારા ફેરફારો પણ આવવા લાગે છે. તમે કોઈ મોટી સિદ્ધિ પણ મેળવી શકો છો. સપનામાં મંત્રો સાંભળવા. જો તમે તમારા સપનામાં મંત્રો સાંભળો છો તો તે ખૂબ જ શુભ સપન માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે વાસ્તવિક જીવનમાં તમે સફળતાના માર્ગ પર હોઈ શકો છો અને કેટલાક સારા ફેરફારો જોઈ શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિનો સારો સમય શરૂ થતા પહેલા તેને અનેક પ્રકારના સંકેતો મળે છે. આમાં સૌથી મોટી નિશાની એ છે કે વ્યક્તિને સારા સપના આવવા લાગે છે. સપનામાં વ્યક્તિ ભગવાનના દર્શન, ખજાનો, વૃક્ષો, છોડ, વરિયાળી વગેરે વસ્તુઓ જોવા લાગે છે. જો તમારી સાથે પણ આવું થાય છે તો સમજી લો કે જલ્દી જ દેવી લક્ષ્મી તમારા પર મહેરબાન થવાના છે. એવું પણ માનવામાં આવે છે કે સારો સમય શરૂ થાય તે પહેલા જ વ્યક્તિને ભવિષ્યનો ખ્યાલ આવવા લાગે છે. આટલું જ નહીં, ભવિષ્ય વિશે કરવામાં આવતી અટકળો સાચી સાબિત થવા લાગે છે. એટલું જ નહીં, વ્યક્તિને સંકેતો જેવા પૂર્વ સૂચન મળવા લાગે છે. કહેવાય છે કે જ્યારે વ્યક્તિનો સારો સમય શરૂ થવાનો હોય છે ત્યારે તે ઉત્સાહિત થઈ જાય છે. વ્યક્તિ ખુશ થવા લાગે છે. વ્યક્તિની અંદર ઉર્જા અને ખુશીની લાગણી શરૂ થાય છે, જે વ્યક્તિ માટે સારા સમયનું સૂચક છે. એક માન્યતા એવી પણ છે કે સારો સમય આવે તે પહેલા ઘરના ઝાડ-છોડ લીલાછમ થઈ જાય છે. કહેવાય છે કે ખાસ કરીને તુલસીનો છોડ ખૂબ જ સુંદર અને લીલો થવા લાગે છે. સાથે જ ઘરમાં વાવેલા કેળાનું ઝાડ પણ આકર્ષક લાગે છે. આને ઘરમાં શુભ સમય આવવાના સંકેત માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમને દરેક જગ્યાએથી માન અને પ્રશંસા મળવા લાગે છે તો સમજી લો કે વ્યક્તિ માટે સારો સમય શરૂ થવાનો છે. તે તમારા માટે ભાગ્યશાળી રહેશે. આ કેટલાક એવા સંકેતો છે જે વ્યક્તિને સારા સમય આવતા પહેલા મળવા લાગે છે. આ સંકેતો બધા લોકો માટે ઉપયોગી તેમજ અસરકારક છે.